જય મુરલીધર, જય શ્રીરામ, જય સનાતન. મિત્રો, આજના ઓડિયોમાં મારા વચ્ચે ને હેમંતભાઈ ચાવડા વચ્ચે જે વાત થઈ છે, ખાસ કરીને દલિત લોકો સાંભળજો કે મારે કોઈ દલિતોથી ક્યારેય દુશ્મની નથી. દલિતો છે એ એક દુનિયાની અંદર ગરીબ વર્ગમાં ગણાય છે, એટલે ગરીબ વર્ગને અમે નડવાનો કોઈ પ્રયાસ કરતા નથી. પણ જે આ લુખાઓ ખોટી રીતના દેવી દેવતાના અપમાન કરે છે, એટલે એને જવાબ આપવા માટે હું આવું છું ને તમને સંસેડવામાં આવે છે એ તો મને ખબર જ છે. પણ મારું કહેવું એ થાય છે કે તમે આ લોકોના કહેવા ઉપર ના હાલો, કારણ કે જે એ લોકો પોતાને બે પૈસા કમાવા માટે થઈ અને આ ધંધો બધો કરે છે, અને જ્યારે પ્રશ્ન આવીને ઊભો રહે ત્યારે જાતિ, ધર્મ આવું બધું ઊભું કરીને તમને ખોટા આગળ કરે છે. બાકી આ બધા ખોટીના છે, લુખીના છે. તો ઓડિયો પૂરેપૂરો સાંભળજો મિત્રો.
જય મુરલીધર.
જય મુરલીધર.
હવે એમાં એવું છે, એ ભાઈ એવું કીધું કે અંકિત વાઘેલા છે એને મારો ઓડિયો ચડાવ્યો હતો એકવાર મારી પરમિશન વગર, અને હું સમાજમાં પ્રતિષ્ઠિત માણસ છું, જો મારો ઓડિયો વાયરલ થાય ને તો આ લોકો બદનામ કરતા જાય, એટલે હું વાત નથી કરતો, મારો ઓડિયો ચડાવતા નહીં.
હમ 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 એવું કીધું એમ?
હા, બાકી
એને કે તમારું બદનામ કર્યું ને એના રસ્તા માટે તમે વાત કરો એમ કહો. મને ખાલી મને નંબર આપો.
હા, મેં એમને બધી કીધું તો મને એવું વાત કરી કે હેમંતભાઈ રહેવા દો, આ લોકોની આખી આખી ટોળકી છે, સસ્તા યુટ્યુબર છે, અને આ લોકો છે ને બદનામ કરવામાં જ સમજે છે, સમાજને જ બદનામ કરે છે. અને એને સમાજના ઘણાના ફોન આવ્યા અને ઘણા બધા એવું જ કીધું છે કે ભાઈ નાગદાનભાઈ છે એનેથી સમાજને કાંઈ નુકસાન નથી, જે સમાજના ગદ્દાર માણસો બેઠા છે, નાલાયક હરામી માવા માણસો, મનસુખભાઈ જેવા, રાઠોડ જેવા, એનાથી સમાજને નુકસાન છે, બાકી સમાજને બીજા કોઈથી નુકસાન નથી.
હા હા હા. જો હેમંતભાઈ,
હા
તમારી સમાજ છે ને એ મને મારા જીવથી વાલી છે, પણ આ લોકો જે ખોટીના પેટના છે ને એને આપણે શબ્દ ઉપર જવાબ ના આપીએ ને તો ખબર ના પડે.
હા હા નાગદાનભાઈ,
નકર હકીકતથી મારા ગામમાં 70 ઘર છે, મેં દરેક ઓડિયોમાં બોલે છું, 70 ઘર છે મારા ગામમાં આવીને પૂછી લેજો કે જ્યારે જ્યારે જરૂર પડી છે ને, જ્યારે જ્યારે જરૂર પડી હોય ને ત્યારે રાત્રે 12 વાગે nagadan Ahir ગયા હશે.
મારો વ્યક્તિગત
બાકી સમાજવાળાએ તમારા નથી ઉભા રહેતા, મને ખબર છે.
નાગદાનભાઈ મારો વ્યક્તિગત અનુભવ છે. નાગદાનભાઈ મારો વ્યક્તિગત અનુભવ છે કે તમે તમારી ચેનલમાં જે ઓડિયો ચડાવી દલિત સમાજને જ મદદ કરી છે, અને તમે કોઈ દિવસ છે ને સમાજનું અહિત ન કરી શકો, પણ અમારી સમાજના જે
હા, કોઈનું નહીં જિંદગીમાં માનવ જાતિ છે ને મારા માટે પ્રિય છે, અને દલિત હોય કે વાલ્મીક હોય કે જે દેવી પૂજક હોય એ મારા માટે બધા મારા હરખા જ છે. એવું નથી, એ બધી જાત આપણે કરી છે, બાકી માનવ એક જ છે, લોહી એક જ નીકળે, બધાને લાલ જ નીકળે છે.
આ લોકો છે ને કોઈનો ઈરાદો કેવો છે ને એ જોવાનું હોય. હવે અમારી સમાજના નાલાયક લોકો જે છે ને
હા હા. હમ
એ ખોટી રીતે દર્શાવે છે, મને ખોટી રીતે ચિતરે છે અને બદનામ કરવાની કોશિશ કરે છે.
હા, પણ મેં તમારી વાત સાંભળીને મને મજા આવી કે તમારી સાથે જે સમર્થનમાં જે ભાવનગરના ભાઈએ વાત કરી ને કે અંકિત વાઘેલા હાવ ખોટીનો છે, પણ આપણે ખોટીનો છે એ સાબિત કરાવવા માટે એ ભાઈને જરા કહો તમે જાહેરમાં આવો, તમે ડરો નહીં.
હા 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 હા. હવે એમાં એવું છે, એ લોકો શું કહે છે ખબર છે કે આ કોઈ બેન દીકરી નથી મૂકતા, એટલે આવા હરામી લોકો સાથે વાત ન કરાય.
હા
કાલને જયારે ખબર પડશે ને કે આ મારું નામ છે તો મારી સાથે વાત કરજે. મને એવું એને એવું કીધું કે હેમંતભાઈ રહેવા દ્યો, આ લોકોને ઇજ્જત આબરૂ કાંઈ નથી. કારણ કે જે મને વાત કરી ને કે મેં એને ના પાડી કે હું ખરાબ માણસ છું, છતાં એ મારી સાથે વાત કરે છે, તો એને કીધું હેમંતભાઈ એની બેન દીકરીને નથી મૂકતા તો આ છે ને કોઈને ન મૂકે,
હા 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 હા.
એટલે મારે આની સાથે વાત નથી કરવી. પણ નગદનભાઈ હું ધ્રોલમાં રહું છું અને વિચાર કરો, મને અમદાવાદથી, વડોદરાથી, સુરતથી અને જ્યારે ફોન આવતો હોય માણસો એમ કહે કે હેમંતભાઈ અમને તમારે મળવું છે, તો મારે કોઈ ગોલ્ડ મેડલની જરૂર નથી, હું કેટલો સારો છું ને એ મને ખબર પડી જાય છે, ખબર પડી જાય.
હમ. ના ના, જે ભાવનગરના ભાઈએ વાત કરી ને હેમંતભાઈ, એમાં મને એક એટલો અંદાજ થયો કે જે સારા માણસો પણ પડ્યા છે એવું નથી, અને સાબિત કરી બતાવ્યું કે અંકિત વાઘેલા હાવ ખોટીના પેટનો છે, પણ આપણે એનું જાહેર આપણે ભાઈનું નામ નથી લેવું, બરાબર?
હા હા. હમ.
સાબિત કર્યું. મેં આખો ઓડિયો તમારો સાંભળ્યો, અંકિત વાઘેલા ખોટીના પેટનો અને પૈસા કમાવા માટે થઈ પોતાનું નામ બનાવવું છે, એટલે કોકને કોકના મારો બનાવી મારો હારો મારો બનાવી મારો હારો આવું બધું બોલે છે. પહેલા તો ખુદ એની ખાનદાની જ ચૂકી ગયો છે, કોકને પોતાના હાડા બનાવવા માંગે છે.
હવે દિનેશભાઈ,
હાલો હાલો,
હા હા બોલો બોલો.
દરેક ઓડિયામાં પેલો વિડીયો બનાવે તો એમ કે છે મારો હાડો, એટલે એ કેટલાનો હાડો બન્યો છે, એની બેનને કેટલા ઠકાણા વળાવીએ છે એમ કહું છું.
હવે આમાં તો શું છે, મને ખોટી રીતે ચિતરે છે. હવે જે સારા માણસ હોય સારી વાત કરવાના છે, ખરાબ માણસ છે એના મોઢામાંથી ખરાબ વાત જ નીકળવાની છે, હંમેશા ખરાબ વાત નીકળે.
હા હા, 100% ખોટો જ છે, એક નંબરનો લુચ્ચીના પેટનો મનસુખ રાઠોડનો આ પાગીયો પેલીઓ કઈ તો કહેવાય, એટલે નીચના પેટનો કહેવાય.
હવે આપણી આ વાતચીતનો ઓડિયો વાયરલ થશે ને એટલે એ લોકોને એટલી બળતરા થશે ને એ મને નવો ઓડિયો ચલાવશે.
હા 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 હા, આમ કે છે ને આમ કે છે. અને અંકિત વાઘેલા જેદી કોકની હડફેટમાં આવી ગયો ને તેથી હા પડજો કે ભાંગેડા પાડી જવાનો હે.
અને આ જો તમે સાંભળો છો ને ક્યાં ક્યાંથી ફોન આવે છે અને એ લોકો વિશે કેવું કેવું ખરાબ બોલે છે. આ લોકો પહેલેથી જ બદનામ છે.
હા હા, પણ મેં બધા ઓડિયા તમારા જોયા કે અંકિત વાઘેલાની મનસુખ રાઠોડની બધી પોલ બધી ખોલે છે, પણ એ લોકો બધા જે સત્ય વસ્તુ છે ને એ ખોલા થવા નથી માંગતા. કેમ ખોલા થતા કે આ જાહેર સોશિયલ મીડિયામાં આવવા નથી માંગતા.
અરે મનસુખ ગયો ને મને ગાળું દે છે, તો મને ગાળું દેવાનો મતલબ શું છે?
હા, અને અંકિત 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 લુખીનો રહ્યો ને, હા, જય ભીમ જય સંવિધાન કરીને સલામ કરેલો ને, એ એટલું જ આવડે છે, બાકી કાંઈ આવડતું નથી.
અરે mansuka Rathod જોયું, ઓલા હકુને ફોન કરાવે છે અને મનસુખને કોન્ફરન્સમાં લે છે અને મનસુખ પછી કોન્ફરન્સમાં હકુને રોકે છે અને પછી એ મનસુખ મને ગાળું દે છે.
હમ. હા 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 હા,
હા, વિચાર કરો, દારૂ એના મોઢામાંથી નીકળે છે, સંવિધાનને માનવા વાળો આવું કહે છે.
એ કોણ કે હે?
મનસુખ બુટલેગર.
હા હા, એવો ટુકડો જો મને એટલે કહું, એવો ટુકડો જો આ સંવિધાનને સહારે હાલવા વાળાને સંવિધાનને શું બોલે છે એવો ટુકડો તો જાય એકાદો, એટલે હું નાખી દઉં તમને, મારે કોઈ બીક જ નથી.
હા, એની છોકરી. હા, એની છોકરી.
હમ
ના, આ છે એના ચેનલમાં જ છે કે હું ગાલું ન બોલું ને વળી પાછો બોલતો હોય કે મને દીધી તો હું દઉં.
હમ હમ
બધી બાજુ હાલવું છે. અને હકુ આમ જાઉં, હા, હકુ એમ કે શું બોલે છે?
હા
સાંભળો મિત્રો, પછી શું કે?
હા, જય ભીમ,
હા, પછી પાછળથી નામ લે.
જય સંવિધાન ને જય ઓલી કેવી માતાજી સોનબાઈ.
હા, આવી રીતના નામ લે.
આ બધું ક્યાં ભરે? હા, આ બધું ભેગવું છે. ખોટીના પેટનો કેટલો ઈ?
હવે ઈ કોકના ઈશારે હાલે છે. એમ કે હું કોઈનો માણા નથી, એને ખબર નથી મનસુખ એને આંગળીએ નચાવે છે.
હા હા હા
બાજુમાં બેહીને મનસુખને કોન્ફરન્સમાં લે છે, હેમંત ચાવડાનો નંબર આપો,
હા હા, લાગી જશે.
અને પછી ગાળું દે છે.
હા
હા, ગાળું દે છે તો મેં સાંભળી કે મને એટલી ખબર પડી કે એની માં કેવી છે,
હા હા
ક્યારે ગાળું દે છે.
હા હા
હાલો,
હા, 5 મિનિટ ખમા ફોન કરું, 5 મિનિટ ખમા ફોન કરું.
હા.